નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની આ ભરતી માટેની જાહેરાત છે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટરની અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કલેક્ટર કચેરી પીએમપી શાખા છોટાઉદેપુર ખાતે નીચે મુજબની જગ્યા માટે અરજીઓ આવકાર્ય છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો. માસિક મહેનતાણું અઢાર હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો સ્નાતક ઓછામાં ઓછા પચાસ ટકા તેમજ સીસીસી પાસ, બે વર્ષનો અનુભવ ફરજિયાત રહેશે. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી અ, કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતા અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પ્રધાનમંત્રી પોષણ યોજના અ, શાખા, પ્રથમ માળ, બી બ્લોક, જિલ્લા સેવા સદન, છોટાઉદેપુરની કચેરીમાંથી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં કચેરી સમય દરમિયાન, એટલે કે સાડા દસથી છ દસ અને રજાના દિવસો સિવાય મેળવી લેવાનું રહેશે મિત્રો. અરજી ફોર્મની વાત કરેલી છે અહીંયા. ત્યારબાદ તમે જોઈ શકો છો, નિયત નમૂનામાં જ તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ સાંજે છ દસ કલાક સુધીમાં અરજી રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, જે અરજી ફોર્મ મેળવી અને ત્યારબાદ ચાર દસ બે હજાર પચીસ સુધીમાં સાંજે છ દસ કલાક સુધીમાં મળી રહે તે મુજબ અરજી છે તે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. રૂબરૂમાં અરજી સ્વીકાર્ય રહેશે નહીં મિત્રો, એટલે કે રૂબરૂમાં અરજી અહીંયા આપવાની અ, આપશો તમે તો સ્વીકાર્ય રહેશે નહીં. તેમજ નિયત સમય બાદ તથા નિયત નમૂના સિવાયની મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, પ્રધાન અ, જે જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, જિલ્લા પ્રધાનમંત્રી પોષણ યોજના શાખા, પ્રથમ માળ, બી બ્લોક, જિલ્લા સેવા સદન, છોટાઉદેપુર જે મેળવેલી જે અ, ફોર્મ છે મિત્રો, તે જ અહીંયા ભરીને આપવાનું રહેશે. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે મિત્રો. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પ્રધાનમંત્રી પોષણ યોજના શાખા, પ્રથમ માળ, બી બ્લોક, જિલ્લા સેવા સદન, છોટાઉદેપુરના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. તેમજ મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રની ચકાસણી માટે જિલ્લા પુરવઠા પુરવઠા અધિકારી શ્રી પીએમપી દ્વારા લેખિત ઈમેલ અ, દ્વારા જણાવવામાં આવશે. સદર નિમણૂક બાબતે કોઈપણ વાદ વિવાદ, કોઈપણ પ્રકારના વિવાદી અને કાનૂની કામ માટે ન્યાયનું ક્ષેત્ર છોટાઉદેપુર જિલ્લો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર જે માટેની અગિયાર માસના કરાર આધારિત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. છોટાઉદેપુર જિલ્લા માટેની આ જાહેરાત છે. અરજી અ, ફોર્મ અ, છેલ્લે સબમિટ કરાવવાની તારીખ મિત્રો ચાર દસ બે હજાર પચીસ સુધીની રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ છે તે માન્ય રહેશે નહીં મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.